BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ બોરતળાવ ખાતે શાળા નંબર પાસઠમાં બાળકોને પતંગ તેમજ બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના ભાગરૂપે સતત તેરમા વર્ષે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ BHAVNAGAR પશ્ચિમની એકત્રીસ શાળાના વિદ્યાર્થીઓ, પૂર્વની તેત્રીસ શાળામાં અભ્યાસ કરતા તેમજ અનાથ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ, વરતેજ ગામની બધી સરકારી શાળાઓ, ફુલસર અને કુંભારવાડા સરકારી હાઈસ્કૂલ તેમજ અંધ ઉદ્યોગ શાળા, તાપીબાઈ વિકાસ ગૃહ અને પીપલ લિવિંગ વિશ્વ એચઆઈવી એડ્સ સંસ્થા તથા શાળા કક્ષાએ એક વિદ્યાર્થી દીઠ પાંચ પતંગ અને એક બિસ્કિટનું પેકેટ, અંદાજિત એક લાખ પચીસ હજાર પતંગ સાથે ફિરકીઓ અને વીસ હજાર બિસ્કિટના પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ઓકે. તમારો હાથ પાછળ લો.
સારું, દરેક વિદ્યાર્થીઓને, શિક્ષકોને, જે લોકો આગેવાનો જે છે એ પણ આગળ આવી જશે અને આ કાર્યક્રમના અંતમાં.
મારા મત વિસ્તાર BHAVNAGAR પશ્ચિમમાં ધારાસભ્ય બન્યા બાદ સતત તેરમા વર્ષે સરકારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ માટે, કે દીકરી હોય કે દીકરો હોય, એકથી આઠ ધોરણના પતંગ, બિસ્કીટ, ચીકી વગેરેના વિતરણમાં આજના કાર્યક્રમમાં વિશેષ કરીને માનનીય મેયરશ્રી, એસપીશ્રી, કમિશનરશ્રી, અમારા સૌ પદાધિકારીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વિવિધ વેપારી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. દરેક સ્કૂલમાં સ્વયં જઈને બાળકો, વાલીઓ સાથે આ ઉત્સવની ઉજવણી એ વિશેષ થાય એ અમારો પ્રયાસ રહ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શિક્ષણ માટે થઈને જાગૃતિનું, શાળા પ્રવેશોત્સવનું મોટું કામ આજે પણ સમાજ જીવનમાં આપણે જોઈ રહ્યા છીએ. સ્કૂલ સાથે, વાલીઓ સાથે, બાળકો સાથે શિક્ષણનું એક એમનું વાતાવરણ બને, અલગ અલગ ઉત્સવો, એ મારા પિતાશ્રીનો પુણ્યતિથિ હોય, મારો જન્મદિવસ હોય, મેડિકલ કેમ્પો કરવાના, રાવણ દહન કરવાના, વિવિધ પ્રકારના BHAVNAGAR જન્મદિવસની ઉજવણી હોય, આ તમામમાં કેન્દ્ર સ્થાન એ સરકારી સ્કૂલના બાળકો રહ્યા છે. આજે આ વિતરણ કરવા માટે, એમની સાથે આનંદ લૂંટવા માટે અમે આવ્યા છીએ. એ દિવ્યાંગ બાળકો હોય, મંદબુદ્ધિના હોય, જે માતા પિતા ગુમાવી ચૂકેલા છે, એ બાળકોને પણ પતંગ વિતરણના કાર્યક્રમો વિવિધ સંસ્થાઓમાં અમે કરી રહ્યા છીએ. મને આનંદ છે કે આ બાળકો એ વધારે આગળ વધે, શ્રેષ્ઠ નાગરિક બને, સારા નવ ભારતની જે સંરચના સાથે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે ત્યારે એક શ્રેષ્ઠ નાગરિક તરીકે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ પ્રકારનું વાતાવરણ એ સ્કૂલોમાં પણ જોવા મળે છે. મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યો છે ત્યારે સૌ ગુજરાતવાસીઓને, ભાવનગરવાસીઓને આ મકર સંક્રાંતિ પર્વની શુભકામનાઓ. એમનો પતંગ ફૂલ ગુલાબી રંગેથી સ્થિર રીતે જીવનનો પતંગ ઉડે એવી શુભકામનાઓ.